પરિવાર અને સમૂહ લગ્ન જે સમિતિ છે એ બધા એ સર્વેને મારા ખૂબ ખૂબ અભિનંદન કે તમે બહુ બહુ સારું એવું કાર્ય કરો છો. બહુ ટૂંકી મુલાકાત હતી વિજયભાઈ જોડે મારી, અને જેપીભાઈએ મને પર્સનલ ઇન્સિસ્ટ કર્યું હતું કે આપણે ત્યાં જવાનું છે, એટલે એમાં હું બધું સમજી ગઈ કે કોઈ આમાં ઓબ્જેક્શન નથી, કોઈ સવાલ નથી, જવાનું છે એટલે જવાનું છે. ટૂંકી મુલાકાત, દસ પંદર મિનિટની વાતચીત, એ વાતચીત અને અહીંયા પ્રત્યક્ષ અત્યારે હું આજે આયોજન નિહાળું છું એમાં ઘણો ફેર છે. વાતચીત ઉપરથી અનુમાન કરવું અને પ્રત્યક્ષ આયોજનને નિભાવવું અને જોવું એ ખૂબ ગર્વની વાત છે. અને ખૂબ ખૂબ કહેવાય ને કે હું અંદરથી રાજી છું કે આવું સરસ આયોજન આપણા સૌરાષ્ટ્રના મોભીઓ કરે છે અને જેમાં અમે કરણી સેના હાજરી આપીને જે પ્રસંગને દીપાવી રહ્યા છે એ ખરેખર એક સરાહનીય બાબત છે. પ્લસ બોલવું, સારા સારા કહેવાય ને કે વિચારો છે. અને હું વન્સ અગેન હું આભાર માનીશ અને thanks કહીશ કે મને અહીંયા ઉપસ્થિત રહેવા માટે એક જે ઇન્વિટેશન મળ્યું એ ખરેખર મારા માટે પણ ગર્વની બાબત છે. હવે નવ દંપતીને શુભેચ્છા, આશીર્વાદ, એ જે મને બે શબ્દ કહેવાની વાત આવી તો હું એટલું જ કહીશ જે અહીંયા યુગલો બેઠા છે કે એક જે લેડી છે ને તમારી સાથે જે જોડાઈ રહી છે, એક નારી, એને સમજવાની, એની સાથે ચાલવાની છે ને થોડીક વૈચારિક એક કહેવાય ને કે ઉન્નતિ રાખજો, થોડીક વૈચારિક બાબતે થોડુંક મોટું મન રાખીને વિચારજો, જે પોતાનો પરિવાર, જે પોતાનું કુટુંબ છે ને કોશિશ કરજો. તમારા માટે અસંખ્ય ભોગ આપશે, તમારી સાથે જીવન નિર્વાહ કરવા માટે પોતાનું સર્વસ્વ ભૂલીને આગળ વધશે. તો એની લાગણીને માન આપીને તમે લોકો આગળ વધો, એક નવા જીવનની શરૂઆત કરો, એમાં મારી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને માતાજી અને ભોળાનાથ કે મારા ઈષ્ટદેવ છે એમની કૃપાથી તમારું લગ્ન જીવન બહુ સારું ચાલે અને તમે બંને એકબીજાના સપનાઓના પૂરક બનો એવી મારી શુભેચ્છાઓ છે. જય મા કરણી, જય મુરલીધર.